નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આશારામની તબિયત ફરી લથડી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, આશારામને છાતીમાં દુખાવો થતાં ઓએમએસમાં દાખલ કરાયા અને મિત્રો, જણાવી દઈએ કે યૌન શોષણમાં કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ, જી હા મિત્રો, જેમને જોધપુરની All India Institute of Medical સાયન્સમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ મિત્રો જણાવી દઈએ કે જ્યાં મિત્રો, સૂત્રના જણાવ્યા પ્રમાણે ગત સોમવારે આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ કરી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ મિત્રો જણાવી દઈએ કે જ્યાં તેમનો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારબાદ ગુરુવારે તેમને એમ્સમાં મોકલવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.